માં, તમારું નામ શું છે?
મારું નામ ગૌ બેન બાપા.
ગૌબેન નામ છે ને?
હા, ગૌ બેન માં.
હા, તમને મેં 2 દિવસ પહેલા કીધું હતું ને હું આવીશ.
હા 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 બાપા, હું કાલ તમારી વાત જોઈને કહું છું માં.
હા, એ મારે એમાં એવું થયું, સમય નહોતો અનુકૂળ આવે એવો, એટલે પછી થોડુંક કેવું કર્યું, મારે કોઈ હારે આવે એમ નહોતું.
હા છે બાપા.
આજે કોઈ મારી સાથે છે જ નહીં, એટલે પછી ગાડી ઉપર લાવવામાં થોડી તકલીફ પડે એમ હતી.
હા હા બાપા, હા હા, સાચી વાત.
બરાબર? કેટલા સમયથી બેસો છો તમે અહીંયા?
હું 9, 9:30 વાગ્યા સુધી, કાલ 10 વાગ્યા સુધી બેઠ તો 9 વાગે હું વહી જાઉં.
એ તો મારી પાસે બ્લેન્કેટ પડ્યું છે ને, હું તમને આપી જઈશ, પણ એમ નથી વાત, તમે કેટલા સમયથી અહીં બેસો છો?
હા હા, તો આપી જાઉં સારું બાપા. અરે બાપા, હું 2 વરા થવા આવ્યો, મારી 2 વર્ષ ઈચ્છા આવીને બેહું છું માં.
કઈ જગ્યાએ રહેવાનું તમારે?
હા, લગતાણા રહું છું, કહું છું ઘણી માં ડેલા આગળ બાપા, સાપરા વાળેલા છું. હું અહીંયા કાયમ રાતે બેહું છું બાપા. કેટલા આમાં
એમ નહીં, આમ તમારે મદદની ખરેખર શું જરૂર છે?
બાપા, બીજું અમારે હું અમે ડોસી ડોહા બે જણા છીએ માં. અને કાંઈક અરે મારી,
તો તમે મને કાંઈક એડ્રેસ આપો તો હું તમારી જે ઝૂંપડી હોય ને આવીને જોઈ શકું, તમને તકલીફ શું છે હું તમને આપી શકું.
અરે આ ખાવા માંગવાનું ને બાપા, દવા દારૂ થાય માં. આમાં માંદી પડે દવા, દાદાની દવા કરવી મારા ભાઈ.
પણ કંઈક તમે મને કહો કઈ જગ્યાએ તમે રહો છો તો હું તમને આવીને મદદ કરી શકું ત્યાં આવીને. એમ
બાપા ના આવીને તમે ના હોય તો હું છે મારા બાપ.
એવું
કાલ ઘણી વાર જો 10, 10:30 થઈ ગયા માં, પછી બહુ ટાઢિયા શરીર વહી ગઈ માં. હું કરું બાપા? એ નથી માં, રાતી રાત ટાઢના ઠરી બાપા, ઓઢવાનું કાલે હતી.
કેમ તમારે ઓઢવાનું નથી કાંઈ?
કાલ ટાઢની અવળી ગઈ માં.
હા,
કાલે 11 વાગ્યા સુધી તમારી વાત જોઈ જોઈને વહી ગઈ, ટાઢની ઠરી ગઈ મારા બાપ. તને માતાજી જાદુ આપે બાપા.
લ્યો આ બિસ્કિટ છે,
હા હા બાપા, એ મા મારી રક્ષા કરજો મારા બાપ.
આ પાણીની બાટલે રાખો.
હા હા બાપા.
તમે મને એડ્રેસ ન કીધું ને, નકર હું તમને કંઈક વધારે મદદ કરી શકત.
હા હા માં.
તમે એડ્રેસ તો કહેતા નથી,
અરે મારા બાપ, ત્યાં હું કહું છું ને મારી તો હું અહીંયા બેઠી તેલ ન લાવ્યો માં, તેલ સા મોણ તેલ લોટલા મારી સા લોટલા.
પણ મને એમ શું તમે લઈ કેવી રીતે જશો? એક કામ કરો, પછી કોક વાર
અરે મારી, હું રેસ્કામાં વહી જાઉં છું બાપા.
આ છે ને ઠેલી જરાક મારી ગાડી અહીંયા અડી ગઈ છે ને, એટલે એક લાઇટ ફાટી ગઈ હતી, બરાબર?
હા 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 હા, વાંધો નહીં.
એને ઊભી મૂકી દેજો આ રીતે.
હા તો તેલ લોટ માં, તેલ લોટ, તેલ લોટલા કરી ચા લોટલા કરી ખાતા.
તમે બનાવશો ક્યાં આ બધું?
આ ઘેરે ના ના આપણે બનાવીને ખાવી છીએ બાપા.
એમ તમારું નામ ગૌમાં છે ને?
હા મારી, હા હા, અહીંયા આવીને દઈ જાવ તો તમારું ભગવાન સારું કહે છે. હું આખી લઈને રસ્તા બેન વહી જાઉં છું માં. એટલી દિયા રાખો તો બસ.
સારું, હાલો સીતારામ.
સીતારામ મારા બાપ, એક થોડું તેલ સા મુરત દઈ જાવ તો બસ બાપા. એટલી દિયા રાખો મારા બાપ, તમને માતાજી બસ બાપા, એટલી દિયા રાખો મારા બાપ.
નમસ્કાર મિત્રો, હું અત્યારે આપણે જે સુરત શહેર છે તેના એક
સરથાણા વિસ્તારની નજીક છું અને સરથાણા વિસ્તારમાં તમે જોઈ શકો છો કે આ માજી સુરત શહેરની અંદર તમે જ્યારે સરથાણા વિસ્તારને પસાર કરશો એટલે આગળ સિંહ સર્કલ આવે છે. તો સિંહ સર્કલ પાસે તમે જ્યારે પહોંચશો ત્યારે શ્યામધામ મંદિર છે, તો એ મંદિરની નજીકમાં ફૂટપાથની બાજુમાં આ માડી બેઠા છે. તો તમારે જે કોઈ પણ મદદ કરવાની ઈચ્છા હોય, કદાચ આ વિસ્તારમાંથી પસાર થતા હો તો તમે કરી શકો છો અને તેમના નામે કદાચ કોઈ મદદ કરવાની ઈચ્છા હોય તો તમે અમને પણ એ આપી શકો છો. તો અમે તેને ચોક્કસથી પહોંચાડીશું અને તમને તેની ફોટોગ્રાફ્સ અને વિડીયો સ્વરૂપે માહિતી પણ મોકલી આપીશું. તો હવે મળીશું નવી સેવા સાથે નવા દિવસે. ત્યાં સુધી દરેક મિત્રોને જય વટેશ્વર મહાદેવ, જય મા ભારતી.